જય જય sikotar.
બાપા બેહો તમે. હું કહું પેલા મુકાભાઈને ફોન કરું?
હા હા, કર ફોન.
હલો, હા મુકાબા, આ તમે મારા ઘેર આવજો. હો હાલ જ. એ હા, તમે બેહો તને હું પેલી દવા લેતો આવું.
હા
હાલ ઘડી દો, પછી રે આવે ને પછી વાત કરું.
હા
બાપા લ્યો ઊંઘો હવે.
હા,
હું ઝૂલ્યા છોકરા?
આ જોવો કે તાન હું હું નહીં થઈ ગયું એમ કહો તમે.
બે બે પેલું કરતો ને
બેહો.
અલ્યા તારે લ્યા, તમે ઓપરેશન કરાવવા ગયા તાર મારા જોડે પૈસા લેનું કર્યું તમે આ બધું તાત્કાલિક પાછા આયા?
બે ભાઈ, ઓપરેશન તો કરાવ, ઓપરેશન તો કરવા બાપા.
હા બેહો, પેલા બેહો, તમે બેહો,
હું રહો તમે?
આમ આગું કર, ઊભો
ઉભા રહો.
હા, હું બધું ડોક્ટર તે
ઓપરેશન
ડોક્ટરે તો એ પહેલા મને અહીંથી બોલાય, હું તમારા જો પૈસા લઈ ગયો ને એ પૈસા લઈને જ્યો અને પછી ડૉક્ટરે એમ કીધું કે હજી કે તમે ત્રણ દાડા પછી આવજો કે ઓપરેશન હાલ નહીં થાય.
હા ચમ
ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું કે તમે ઓપરેશન કરવા માટે આ દાડા આવજો, એ દાડા.
એ તો શી ખબર.
કાલ અમે જ્યાં હતા, આજ જઈને આવ્યા. કાલ દવા લઈ આવ્યા, આજ પાછા ઓપરેશન માટે જ્યાં હતા તો ડૉક્ટર એમ કહે કે તમે બે ત્રણ દાડા પછી આવજો, તમારું ઓપરેશન નહીં થાય.
હમ તો ભાઈ એવું થોડું ચાલુ હોય કે મારા જુઓ કે તમારી યાર ગોઠ આખી ચેવડી મોટી થઈ ગઈ યાર.
આ જો કે
ગોઠ મોટી થઈ ગઈ હ.
આમ પાછી ગયું એવું થઈ ગયું.
તા ભાઈ આ તો યાર આપણો ખોટો જીવ જોખમ મેલવાની વાત થાય યાર. આ તો
વાત સાચી, પણ હવે શું કરીએ કેમ મુકેશજી? તો
હવે હું કરું મુકા બાબા હવે?
તું રોઈને છોકરા ચિંતા ના કર. તારા બાપે જાણે જવાન હતા ને તાર મારી બહુ ઘણી સેવા કરી, ઘણી મદદ કરી. તું ચિંતા ના કરે, અડધી રાત જરૂર પડે ને તાર મન ફોન કરજે, હું આવીને ઊભો થઈ જાય.
પણ તમે પૈસા ટકા આપો, મારા બાપા કોક થઈ જાવ તો પછી.
કશું કોઈ ના થાય, ચિંતા ના કર.
મુકેશજી, મારે શું કહેવું ખબર હવે?
હા હા
બે સવાલ તમને કહેવાય, વધારે નહીં કહેવા.
હમ
તો આપણે બે થેટથી ભાઈબંધ છીએ, બરાબર?
હા છીએ જ ને, પણ ચો ના પાડી મીએ.
તમારા સુખ તમારા સુખ દુઃખમાં હું આવીને ઊભો રહ્યો, મારા સુખ દુઃખમાં તમે આવીને ઊભા રહ્યો.
સાચી વાત છે એ તો.
પણ કદાચ થઈને મને કોઈ આ ના થાય ને તો ખાલી વધારે નહીં કહેતો, મારા છોકરાને ખાલી બે સંભાળ રાખજો.
પણ તું હું લ્યા ચિંતા કરે, પણ એવું લ્યા વિચારી કશું કોઈ નહીં થાય લ્યા,
એને કોઈ જાતનો કોઈ દાડો એટલે આ તો થઈ જાય, આ તો ભાઈ જો વસ્તુ સમજી લો કુદરતના.
નહીં થાય. તું ટેન્શન ના લે. આપણે હું તો એ ડોક્ટર બીજો ડોક્ટર આપણે જા, ચિંતા ના કર.
ઊભા શૈલેષજી,
હા ભલા શાંતિ.
કુદરતના હાથમાં છે, આ મારા હાથમાં કે તમારા હાથમાં નહીં, એક વસ્તુ સમજી લો તમે.
હા, પણ બનતી કોશિશ આપણે બધી કરશે, તું ચિંતા ના કર.
હું કર્યું દવાખાને જ્યાં હું હમણાં જ આવ્યો હતો તમારા ઘેર, બે ઓટા મારીને ગયો પણ તમે હતા નહીં.
એટલે અમે
આ તો પછી ગામમાં ઓટો મારી મૂકું હવે ઘેર જતો, મૂકું જવા દે શૈલીજી તો તે મૂકું હવે આવી ગયા છે.
હા હા એટલે અમે દવાખાને ગયા હતા, ડૉક્ટરે એમ કીધું કે તમારે આજે ઓપરેશન કરવું પડશે, પણ ડૉક્ટર હવે હાલ ના પાડે.
હા
હા, પણ એને મુકેશજી બાપાને પૈસા આલ્યા હતા, પૈસા અમારા જોડે હાલ તો બધું શું હોય યાર, પૈસા ને પૈસા કેવડી તો છોકરો બાપડો એકલો અમારે શું કરે કયો, બરોબર.
પૈસા વાવેતર વગર તો શું હોય યાર.
મુકેશજી બાપાને પૈસા બધું આલી તું ઘણો ટેકો કર્યો એને. ડૉક્ટર પાસે ગયા હતા, ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરવું પડશે. પછી હાલ ઓપરેશનની ના પાડી કે તમારે બે ત્રણ દાડા સુધી ઓપરેશન થશે જ નહીં. તો કે અંદર આજે કુવટ થઈ ને હારી એ કે વધી ગઈ, મોટી થઈ ગઈ, એટલે કે વધી ના પાડી, એટલે કે બે ત્રણ દાડા પછી કે ફરી આવજો કે એવું કીધું.
ઓહો, તો ઓપરેશનની ડોક્ટરે ના પાડે?
એટલે ડોક્ટરનું કેવું છે ખબર, હવે પેલું ફૂટવા થઈ રહ્યું એટલે હવે રિક્ષ તો લઈ ના.
રિસ્ક ના લઈને યાર, આ તો
હા
એના લીધે ને
કદાચ ભગવાન ના કરે નારાયણ ને વળી કોક થવાનું હોય થાય તો નોમ આવે
હા,
એટલે ન માન ભાઈ ડૉક્ટર થોડા ઘણા તો બીવાતા હોય, એક વસ્તુ સમજી લો તમે.
બીવાય. હવે
એટલે કીધું કે આપણે તમે તાર એવું હોય તો બીજા દવાખાને જઈએ, આપણે થોડું ઘેર પડ્યું રહેવાય યાર.
દવાખાનું આપણે યાર ચો છે ને દવાખાનું
દવાખાના તો ચલો ફર્યા છે શૈલેજી.
એ તો મુકેશજી નહીં ખબર, દવાખાના ચલો બતાવે યાર, નહીં બતાવે તમે
દવાખાના તો ઘણાય ફર્યા. હા,
હવે આ તો બરોબર હે, તમને તો હવે તમે તો ખાટલા પડ્યા છોકરા.
અંબા.
હું તને વાત એક વાત કહું અભણ,
છોકરાને તમે મને કહો, હું બેઠો છું, ચિંતા ના કરો.
એમ તો અમે નહીં બેઠા યાર, પણ આ તો છોકરો પહેલો યાર એમ કે તું દવાખાના તો બધા લઈને ફર્યો બરોબર.
ઓકે.
હવે હું તો એમ કહું કે દેવગતિનું કદાચ હોય ના હોય બરોબર, દેવગતિને ભુવાજી કોકના હારા બોલાઈ ને બતાય. આ તો ભાઈ મને પૂછ્યું એટલે કીધું ચમ કે આ તમારે જેવી પોઝિશન હોય ને એવી અમારે ખગાવાલાને થઈ હતી તે ભુવાજી ને ચેહરમાંના એને એમાં ફરક પાડેલો હતો.
હમ
ભલે દેવનું હોય આપણે દવા ને દુવા બે કરવું પડે યાર. તમે દવામાં તો ઓછા ફર્યા નહીં, હવે તમે દુવા કરીને જોઈ લો હું થાય. ચમ હું સાચું તો મુકેશજી,
પણ મારું કહેવું કે આપણે ભુવાજીને બોલાવીએ બરાબર, પણ એના માટે ખર્ચા માટે હાલ પૈસા છોકરા જોડે તમારા જોડે એક રૂપિયો હોય નહીં.
તમે તાર ખર્ચાની તમે તાર ખર્ચાની ચિંતા કરશો નહીં બરોબર.
તમે આ ઓપરે
ભુવાજી આપણા ઓળખીતા અને એ આબા જવાનું ભાડું માગશે તો હું નહીં બેઠો યાર, શું કરવા ચિંતા કરો.
બસ આમ ઓપરેશનના પૈસા મુકેશજીએ બધો ખર્ચો ભાડાને બાળાનો ઓપરેશનનો ખર્ચો જે આલ્યો હોય ને એ બધો હાલ એમને જ કાઢ્યો.
ના ના, એવું તો કોઈ નહીં,
પૈસા પૈસા એરા કશું લે નહીં, આપણે તો કોમ થાય ને દેવના જે નિવેદ થતું હોય એને હાલવાની આપણી ફરજ આવે, કોઈ પૈસા પૈસા ના લઈ રે.
કશો વાંધો નહીં છોકરા, તો તમે તાર
શું કેવું મુકેશજી તમારું?
હા તો વાંધો નહીં.
તમારું શું કહેવું મુકેશજી કે અમારે તો એ કહીએ ખરું.
તો વાંધો નહીં. તમે તાર જો ભૂવો હોય ઓળખી તો વળી હું તો કોઈ દેવ દુઃખ હોય કદાચ ના હોય ને આપણે તો ભાઈ રાહત થાય એ પેલું.
આપણે તો ભાઈ દવા કરાય, હવે દેવનું હોય તો મનમાં બધી વેમ નીકળી જાય એમ યાર.
હે, હું તો ભલે દેવનું ના જ રહ્યું પણ ભૂવો કદાચ મટાડતો તો આપણે શું હતો યાર.
ના ના એ તો બરોબર,
શું કેવું?
સાચી વાત હતો, તમે કહેતા હો તો હું તો બોલાવું બીજું,
તો ફોન કરો તમે.
હા તે બોલાવો, કશું વાંધો નહીં, આપણે તો વળી હું.
મનમાં એટલી વેમ નીકળી જાય યાર. આપણા
ગમે તે કે મારા બાપાને ઊભા કરો ખાલી, ગમે તે થાય, હું ગમે તે એટલે તમે જે કહો ને હું કરવા તૈયાર હું.
આપણે એટલી વેમ જતી રહે ને યાર મનમાં.
ના ના બરોબર તમે તાર.
બે ભાઈ આ તો હું દવાખાનું આવીને હું આ પડ્યો ને કોટ થઈ ને એટલા બાકી આ મુકેશજીને પૂછો ખાલી, હું ચેવો મોણો હતો. કોઈને અડધી
ના ના મોણા
તને
રાતે જરૂર હોય ને તો હું
તો
નહીં ખબર યાર.
અડધી રાતે એમ કે ઊભો થઈને જતો રહ્યો હતો.
હલો, હા ભુવાજી જય માતાજી.
હા, આપણે એક કોમ પડ્યું હતું. આપણો ભાઈ જ છે એને આપણે પેલું નહોતું વચમાં ડખો થયો ખબર, પેલા ભાઈને કોઈક તકલીફ હતી એને ચોય મેળ નહોતો આવતો પેટમાં. હા એવું, એટલે અમારા ભાઈ જ છે. તમે ના આવો તો આવો ને ઘેર, આપણા ક્ષેત્રમાં, અમે ક્ષેત્રમાં રહેતા ને ઈકણ આવો. હા આવો ઈકણ.
અને ભાઈ જો હું તો દેવ દુઃખ હોય કે ના હોય, આપણો ભૂવો કોક તો કે હ કઈ યાર.
અને
ડોક્ટરો આપણે નહીં કહેતા કે ભાઈ આ તકલીફ છે, આ તકલીફ છે.
આ વસ્તુ કેવું કેન્સરનું હોય ને, જે કેન્સર એમાં બહુ રિસ્કવાળું કામ.
તું બધું ચિંતા ના કર, તું લે ટેન્શન લે, હું નહીં બેઠો બુડા, ગભરાય ને.
બે ચિંતા તો થોડી થોડી
આવો ભાઈબંધ બેઠો યાર તાણ.
અને આ બધી વાતો તું છોડ દે, કોઈ કશું નહીં થાય.
હાલ તો ભાઈઓ આવતા ને તમારા ભાઈબંધ આવા બેઠો ને તમે ગભરાઈ જાઓ ભલા યાર.
તાણ યાર
ભાઈ બંધ છે એટલે તો આટલો થોડો જીવું છું, આટલી કર્યા તો કહીએ પતી ગયો હોય.
કશું કોઈ ટેન્શન ના લે, તો હું રે સુખ શાંતિથી.
મુકેશજી તમે ના આવો તો બેહો બે જણા, હું પેલા ભુવાજીને લેતા આવું યાર, એને શૈલેષજીને ઘર તો જોઈ જોયું હશે.
હા વાંધો નહીં, તમે તારે જો, પણ જલ્દી આવજો ખટકથી.
બરોબર હા.
હા
જો તો બાપા તમે ઊંઘો, બે જણા વાતો કરો એટલે કે હું બધું તૈયાર કરી દઉં, ભુવોજી આવી કે.
હા, જે થાય કર.
હું શાંતિ, તો કોઈ ચિંતા કર્યા વાળો.
અમુક જ આમાં દેવગતિનું આમ કોઈ હોય ખરા?
હા બાબો શૈલેષજી ચેવું ખબર, દેવગતિનું હોય અમુક એવો હઠીલે દેવ હોય ને તો તમને એવો હેરાન કરી એવો હેરાન કરીને આ ગોઠણ બોઠણ દેવ ઘાટી પાસે, એવું કોઈ ના હોય.
હા, એટલે અમુક ગોઠના ને એને શું લેવા ખાવા કેન્સર, આ કેન્સર હા, પણ દેવને કોઈ અમુક લેવા ખાવા હોય ને, આ તો કુદરતી જ કહેવાય ને.
આ તો અમુક દેવ હોય યાર એવો.
બોલ
ના ના કુદરત. આવો બોલ બેહો.
બુઆ જાય.
તો છોકરો, એટલે છોકરા આ પોણી લાય.
હા,
બુવાજી આ મારા ભાઈ બનશે અને જો આ ગોઠ નીકળી પેટમાં હોય આ કિડની બાજુ, એટલે ઈયોને એમ કહેવું હતું ભાઈ
હા
લો ભુવાજી,
દવાખાને ગયા હતા બતાવવા અમે, અને ઓપરેશનનું કીધું, પણ ડોક્ટરે હવે એમ કીધું કે બે દાડા ચેડે તમે ઓપરેશન કરવા આવજો, બરોબર?
બરોબર.
તું પોણે આલે તો તારા મેલ બુઆજી બોલ.
હાલ કે ટાઈમ નહીં.
ના ના, ચા નહીં મૂકો, પાટની તૈયારી કરો, આપણે જે જોઈ લઈએ.
તો અંદર જાઓ તો પાછું તૈયાર કરી દીધું.
દેવ દુઃખ હોય એટલે હું
લેવડો આ તો હા હું કેવું
હા આરામ કરવા દો હતો ને. અહીંયા છોકરો?
હા એ રહ્યો છોકરો.
હા તો વાંધો નહીં. હે માં ચેહર, હે બુ આજે બતાવો જો ભલા.
સબવત
હે માં, હાલો.
સબવત.
હે માં, ક્યાં ઘર ધણીઓના ઘેર ક્યાં વખો છે? જે વાત કરીએ જ ને મુકેશજી, એ જ વખો છે ને આજે હે દવાખાનાનો ને
હા એ હા બસ આ એ ગોઠનો છે વળી, બીજો કોઈ જ નહીં.
કેટલા ટાઈમથી? હા
આ લગભગ થયા છે લગભગ સો બાર મહિને જેવું.
દોઢ બે વર્ષ. ના ના, દોઢ બે વર્ષ.
એટલું બધું.
એ માં, ક્યાં દેવ દુઃખ નો જ વખો? હાલો બતાવો.
કે માં સાચું? કે બેટા સાચું. હાલો
સબ હોય
કે હારું માં, કે આજ માતાનો વખો હોય અને ઓના જ કારણે આ થયું હોય. હાલજો બતાવો.
સ
જો હવે
બતાવો થઈ ગયું.
બતાવો છે એમાં આજ વાત અને આજ દેવ જો સાચું હોય તો આ પડતો દોઢ આવે તો આ ઘર ધણીને કહી દઉં કે આજ વખો અને આજ ડેરું એને વખો પડે. હાલો દોઢ.
વધાવો છો.
વેણ છે સડોળ
કે ભાઈ
બોલો.
શું નામ તમારું?
મુકેશજી.
મુકેશજી. આ ઘેર તમારા ભાઈ બંધ છે ભાઈ?
ના ભાઈ બંધ છે આપણો, પણ ભાઈ જેવો જ છે.
હા,
બોલો ને તમે તાર.
એવું.
હવ
અને આ છોકરો તો મુકેશજી
હા,
અખત ઝોપડીનું દુઃખ બંધાય.
વખત ચોપડીનું બંધાય.
હમ
પણ ભુવાજી આમાં કેવું છે ખબર?
હા,
લગભગ હોય ને અખત ઝોપડી તો આવતી જ નહીં. છોકરા તમારે આવે લે તમારે તો ઇવન કુળદેવમાં નહીં આવતી, ઇવન તો લગભગ લોભામાં આવતી નહીં, કારણ કે આપણો ભાઈ બંધ છે જીગરી, એટલે આપણને ખબર છે.
જો બતાવો
સબ
કે મુકેશજી મહેમાન તમારી તો નહીં, તમારી હોત તો આ વખો ના આવ્યો હોત.
હા, વાત સાચી તમારી,
કે તમારી હોત તો પહેલી વાત તો એ જ કે નાના મોટા ફટકા હાલે, આ મોતના દરવાજા ના લઈ ગયો
એ વાત તમારી સાચી.
અને આ છેલ્લા સ્ટેજ ઉપર આવી ગઈ.
હમ
એટલે તમારી તો નહીં, પણ કોઈ આઘું પાછું કર્યું હોય, કોઈ એની મોનતા રહી ગઈ હોય અને કોઈ જાતનું તમે માણસ સતાવ્યું હોય એના કારણે આવ્યું હોય તો થઈ શકે.
હા, તે ભુવાજી કશું હતું નહીં આપડે.
હમ
તમે તાર પૂછો ભાઈ કે હું કરવા આવી છે, ચમ આવી છે, હે દેરું?
હમ
ચોયથી આવ્યું હોય મોમા મોહાળ નું કાકા કુટુંબ નું ખબર તો પડે.
હા, ગમે તે દુનિયાના છેડાનું હોય
કેમાં
હા, મોણો ખાલી આપડે તો ઉભો થવો જોવે.
પૂછો તમે તાર.
કે ઘરધણીમાં ખાટલા પડ્યો છે, છોકરો એનો બેઠો અને આ ભાઈ છે. હાલો દોઢ અને આવો ધૂણવા અને કહી દો.
સ
સો
સ સ સ
અરે રે અરે રે મારી ભીડ પડ ભેડી થનારી આવો.
ભાઈ
હા.
સારું કરજે માં.
ભલા ભાઈ મુકેશજી,
હા માં.
હા માં.
હું એક ચેહર માતા આવી લે.
સારું કરજે માં.
ભાઈ મુકેશજી આઈ આ વધાવો આલુ ભાઈ
હા માં. સવા દાવ.
સમા.
સ કે જુઓ વેણ
નહીં માં, વધાવો છો.
વધાવો છે, આ વેણ આલું છે,
બતાવો થઈ ગયો માં.
વધાવો થયો કે ભાઈ મુકેશજી હું કહું કે મેન ઘર ધણી ખાટલા બેઠો છે અને છોકરો છે અને હું કીયો એનું મૌન રેહક નહીં રે લે ભાઈ.
કે કે માં જે કેવું હોય. હા માં. સાચું માં. રેહાર માં ચમ હું નહીં જોડે રહીને કરાવરાયો ચમ ની રે માં?
રેહ રેહ માં.
કે ભાઈ કે આખા ઝોપડું દુઃખ હાચું હાચું ને હાચું, એમાં કોઈ આગુ પાછું નહીં.
હા માં. એ માં અમે
કે ગમે તેટલા ભૂવા ભરો, ગમે તેટલી જગ્યાએ ફરશો તો આના સિવાય દુઃખ મળવાનું નહીં. કારણ કે હું આવી તાણી જ દેખાઈ ગયું તું કે આ ખતરનાક માતા વૈકણ આવી છે અને એ રાહત તાળ બોલાબા આવી છે. પણ એવો કોક લેખ બન્યો હશે અને એવું કોક બાકી રહી ગયું હશે કે મારા પગલા પડવા અને આજ આના દર્શન થવા.
વાત સાચી માં.
પણ હું વાત બની છે જો આ વધાવો કે જેટલા લેખ પડ્યો છે અને જેટલા વાત પડી છે અને આખત માતા હું લેવા આવી છે અને હું કરવા આવી છે અને આ ઘર ધણીના ચમ વેટણી છું એ દુઃખ આજ જો દુનિયાના દુનિયાના શેડાથી પાતાળમાંથી ગોતી ના લાવું મારું નામ ચેહર માતા ને બે હાથ.
સમા.
ઘરમાંથી બહાર ગોદર નીકળે તેની વાત હોભળવા વાળું ના હોય, જેનો ભાઈબંધ ના હોય.